રાજકોટ પરસોતમ રૂપાલાની પત્રકાર પરિષદ જેમાં ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે ચાર તારીખ રિઝર્વ રાખી હતી તે ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું છે વધુમાં જણાવ્યું કે જેથી ત્રણ અને ચાર તારીખે દિલ્હી જઈશ ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી એ મારી ભૂલ છે તે ઉમેદવાર પરસોતમ રૂપાળે જણાવ્યું છે ત્યારે મારા તરફથી આ વિષય પૂર્ણ થઈ ગયો છે તે ઉમેદવાર પરસોતમ રૂપાળે જણાવ્યું છે જ્યાં વધુમાં કહ્યું કે મે ક્ષત્રિય સમાજની માફી માંગી લીધી છે આ મુદ્દે કંઈ કહેવાનું રહેતું નથી તે ઉમેદવાર પરસોતમ રૂપાળે જણાવ્યું છે ત્યારે ઉમેદવાર પસંદ કરવાનો અધિકાર એ પક્ષનો છે તે તે ઉમેદવાર પરસોતમ રૂપાળે જણાવ્યું આ બધી વાતો અત્યારે ચાલી છે પેલી વાત તો એ છે કે મને કોઈ દિલ્હી થી બોલાવેલો નથી ત્રીજી અને ચોથી તારીખ એ અનામત રાખેલી હતી એટલે એના કાર્યક્રમો પાર્ટી તરફથી અહિયાં અમારા જે લોકલ ડે ટુ ડે ના બને છે નથી બના ત્રીજી અને ચોથી તારીખ હું અમદાવાદ ખાતે રોકવાનો હતો પણ એને એ અંગે આમ મારે કશી કોમેન્ટ ના કરાય પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ નહોતું ભરાઈ શકે એવું ભરાઈ શકે એવું નથી નિશ્ચિત જ છે

સમાધાન થઈ જાય ક્ષત્રિય સમાજની લાગણી ને જે કવાણી હોય તો એટલા માટે તો માફી માંગી છે અને એ સમાજને એ ધર્મ પ્રમાણે એ માફી આપી દે એ પ્રકારની વાતો અમે કરી રહ્યા છીએ અને અમારા આગેવાનો પણ કરી રહ્યા છીએ આપી રહ્યા છે એવી ચર્ચા

એ સંપૂર્ણપણે રાજકીય છે દલિત સમાજના વિશેની મારી કોઈ કોમેન્ટ હતી જ નહીં મેં મારું એમાં એટલું સ્પષ્ટ નિવેદન હતું કે રાજકીય કાર્યક્રમ નહોતો બીજું મારા ઓફિશિયલ કાર્યક્રમનો હિસ્સો નહોતો હું એક કાર્યક્રમ આવો છે એવું જાણી અને શ્રદ્ધાંજલિનો એ કાર્યક્રમ હતો એટલે એની અંદર પોલિટિકલ ઓબ્ઝર્વેશન કરવાનો કોઈ આશય જ ના ક્ષત્રિય હવે મને એવું લાગે છે કે આ વિષયને આપણે અહીંયા અટકાવી

એમાંથી બીજા ફણકા ફૂટવાની સંભાવના છે એટલા માટે હું આને અટકાવું એવું મારા ધ્યાનમાં ક્યારેય છે જ નહીં એ બિલકુલ ઉપજાવી કાઢેલી વાત અને હું તો એમ કહું છું કે એમણે એ વિડીયો વાયરલ કરી દેવો જેમાં હું બોલતો એટલે તમારે મને પૂછવું ન પડે ચાલો